હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઈન્સ્ટન્ટ ઢોકળા. આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળામાં અમેરિકન મકાઈ અને પાલકનો યુઝ કરીને બનાવીશું.
આ ઢોકળાની ખાસિયત એ છે કે આ ઢોકળા તમે દસથી પંદર મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આની અંદર આપણે મકાઈ અને પાલકનો ઉપયોગ કરેલો છે. બાળકોને ખબર પણ નહીં પડે કે આની અંદર પાલક ઉમેરેલી છે, તો બાળકો ઢોકળાની અંદર પાલક ખાઈ લેશે, એટલા ટેસ્ટી આ ઢોકળા બને છે.
તો ચાલો ઈન્સ્ટન્ટ ઢોકળા કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ઈન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે પાંચ નંગ મરચી લઈશું, સાથે જ આપણે લસણ લઈશું, તેની પેસ્ટ બનાવી લઈએ. લસણ અને મરચાંની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધેલી છે. તમારે ઢોકળામાં જેટલી પેસ્ટ જોઈએ એટલી પેસ્ટ આમાંથી લઈ લેવાની છે. તો એક ચમચી હું પેસ્ટ લઈ લઈશ. હવે આની અંદર ગ્રીન ચટણી બનાવી લઈશું. તો તેના માટે આપણે લસણ અને મરચાંની પેસ્ટ લીધેલી છે, સાથે જ આપણે ધાણા લઈશું. આની અંદર તમે ફુદીનાના પાન પણ લઈ શકો છો. થોડું આખું જીરું પણ લઈશું, સ્વાદ પ્રમાણે નમક લઈશું, એક નાની ચમચી ખાંડ ઉમેરીશું, સાથે થોડો લીંબુનો રસ પણ ઉમેરી દઈએ. ત્રણથી ચાર આઈસ ક્યુબ ઉમેરી અને પીસી લઈશું. ગ્રીન ચટણી તૈયાર કરી લઈએ. ગ્રીન ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. પીસતી વખતે આની અંદર મેં થોડા શિંગદાણા નાખેલા છે અને થોડું પાણી નાખી અને આ ચટણી તૈયાર કરી લીધેલી છે. ચટણીને આપણે એક બાઉલમાં નીકાળી લઈશું અને સાઈડ પર રાખીશું. તો આ રીતે ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમે આઈસ ક્યુબ નાખશો તો ગ્રીન ચટણી આ રીતે એકદમ સરસ ગ્રીન જ રહેશે. તો ચટણીને આપણે સાઈડ પર રાખીશું. હવે આપણે ઢોકળા માટેની તૈયારી કરી લઈએ. તો તેના માટે એક બાઉલ લઈશું, તેના ઉપર એક ચાવણો લઈશું. હવે તેમાં એક કપ રવો લઈશું, સાથે જ આપણે એક કપ બેસન લઈશું. બંનેને આપણે સારી રીતે ચાળી લેવાનું છે. આ બંને વસ્તુ સરસ ચળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે લોટની અંદર આપણે જરૂર પ્રમાણે છાશ ઉમેરતા બેટર તૈયાર કરવાનું છે. તો થોડી થોડી છાશ નાખતા મિક્સ કરતા જઈશું. છાશ આપણે ખાટી હોય તેવી જ લેવાની છે. તમે દહીં પણ લઈ શકો છો, પણ અત્યારે મેં છાશ લીધેલી છે. આ રીતે છાશ થોડી થોડી નાખતા બેટર તૈયાર કરી લઈએ. રવો છે તો જામી જશે, તો થોડી છાશ વધારે ઉમેરી દઈશ.
હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે મસાલા કરી લઈશું. સ્વાદ પ્રમાણે નમક લઈશું, થોડી હળદર ઉમેરીશું, ટી હિંગ ઉમેરીશું, એક ચમચી લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. તમને જે રીતે ઢોકળા તીખા ભાવે એ રીતે પેસ્ટ લઈ શકો છો. હવે આ રીતે મેં ઝીણી કાપીને પાલક લીધેલી છે તે ઉમેરી દઈશું. પાલકને ધોઈને લેવાની છે. સાથે જ અમેરિકન મકાઈ બાફીને લીધેલી છે તે પણ ઉમેરી દઈશું. તે અડધો કપ લીધેલી છે. બધું સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. બધું સરસ મિક્સ થઈ ગયું છે. બેટર ઠીક લાગે તો તમે થોડી છાશ કે પાણી ઉમેરી શકો છો. તો હું થોડી છાશ ઉમેરી દઈશ. ફરી એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર અડધી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. ઉપર થોડો લીંબુનો રસ પણ ઉમેરી દઈએ. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મેં ઈનો ઉમેરેલો છે, તમે બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. હવે આ સરસ બધું મિક્સ થઈ ગયું છે. એક પ્લેટમાં આપણે લઈ લઈશું. તો પ્લેટને મેં પહેલેથી જ તેલથી ગ્રીસ કરીને રાખેલી છે. બેટર આપણે તેમાં લઈ લઈશું. બેટરને પ્લેટમાં બરાબર સ્પ્રેડ કરી દઈએ. ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ. હવે પ્લેટને આપણે સ્ટીમરમાં સ્ટીમ થવા માટે મૂકી દઈશું. સ્ટીમરમાં પાણી પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો પાણી આ રીતે સરસ ઉકળી રહ્યું છે, તો પ્લેટ મૂકી દઈએ. હવે ઢાંકીને દસથી બાર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. હવે દસ મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું ઢોકળા સ્ટીમ થયા છે કે નહીં. તો તમે જોઈ શકશો દસ મિનિટમાં આપણા ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે પ્લેટ આપણે બહાર લઈ લેશું. પ્લેટને ઠંડી થવા દઈએ થોડી વાર માટે. ઢોકળાની ઉપર આપણે સિંગ તેલ લઈશું. આ રીતે ફેલાવી દઈએ. એકથી દોઢ ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. તમને જે રીતે તેલ ભાવે એ રીતે તમે લઈ શકો છો.
હવે ઢોકળા કટ કરી લઈશું. ઢોકળા કટ થઈને તૈયાર છે. હવે ઢોકળા હું તમને નીકાળીને પણ બતાવી દઈશ. આ રીતે પરફેક્ટ એવા આપણા મકાઈ અને પાલકના ઢોકળા બનીને તૈયાર છે. અને તમે ગ્રીન ચટણી સાથે અથવા તો લસણની ચટણી સાથે ખાઈ શકો છો.
તો તમે જોઈ શકશો, બહુ જ સરસ આ ઢોકળા બનેલા છે. હવે હું તમને એક ઢોકળાને તોડીને પણ બતાવી દઈશ. હવે હું ટેસ્ટ કરી જોઈશ. વાહ, બહુ જ મસ્ત ટેસ્ટ આવ્યો છે આ ઢોકળામાં. જે આપણે લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરેલી છે તેનાથી આ ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ ઢોકળા બનાવી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ રીતે પાલક અને મકાઈના ઢોકળા તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો તો તમને આ ઇન્સ્ટન્ટ પાલક મકાઈના ઢોકળાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.